નમસ્કાર, આ છે ગુજરાત પોલીસ રેલવે તરફથી તાજા સમાચાર. સુરત રેલ્વે પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. સેલવાસ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને સોના ચાંદીના દાગીના, ઘરેણાં અને રોકડ રકમ સહિત કુલ બે લાખ ચૌદ હજાર ચારસો ને અઠ્ઠાવનની મત્તા સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યા છે. વિગતવાર અહેવાલ જોઈએ તો રેલવે ટ્રેનોમાં ચોરીના ગુનાઓ ન બને અને બનેલા ગુનાઓનો ઝડપી નિકાલ થાય તે માટે વેદ પોલીસ અધિક્ષક મહાનિર્દેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, ગોરા અમદાવાદ તથા પોલીસ અધિક્ષક અભય સોની સાહેબ, પશ્ચિમ રેલવે વડોદરા દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેને મિશન સેફ સ્ટેશનને સાર્થક કરવા પર ભાર મૂક્યો હતો. આ સૂચનાઓ અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડી એચ ગોર સાહેબ, પશ્ચિમ રેલવે સુરત વિભાગ અને પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસ સાહેબ, સુરત રેલવે પોલીસ સ્ટેશનના સીધા માર્ગદર્શન હેઠળ સુરત રેલવે પોલીસની ટીમ કાર્યરત હતી. તાજેતરમાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યાની આસપાસ ઉધના આઉટપોસ્ટ રેલવે સ્ટેશન ખાતે પોલીસ માણસો પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરથી બે શંકાસ્પદ ઇસમો મળી આવ્યા, જેમાં ઝડપાયેલ આરોપી આદિલ મહેબૂબભાઈ, મહેશ મહેન્દ્રભાઈ. ઉધના રેલવે આઉટપોસ્ટ ચોકીમાં તેમની તલાશી લેવામાં આવી હતી. તેમના ખિસ્સા અને બેગમાંથી ભારતીય ચલણી નોટો, સિક્કા મળીને કુલ પિસ્તાલીસ હજાર સાતસો ને અઠ્ઠાવન રોકડા તથા સોના ચાંદીના ઘરેણા જેવી કિંમત એક લાખ અડસઠ હજાર સાતસો હતી તે મળી આવ્યા. આમ કુલ બે લાખ ચૌદ હજાર ચારસો ને અઠ્ઠાવનની મત્તા કબજે કરવામાં આવી.